બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં માં ત્રણસો ને ચોત્રીસ આંગણવાડીના મકાનો નથી છોટા ત્રણસો ને આંગણવાડી કેન્દ્રના મકાનો નથી અને બાળકોને ભાડાના મકાનમાં બહાર બેસીને ભણવું પડે છે ક્યાં તો કોઈ દાતાના મકાનમાં બેસવું પડે છે આ ગુજરાતની ની વાસ્તવિકતા છે આ ગુજરાત મોડલ ની વાસ્તવિકતા છે કેટલીક આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે પરંતુ આંગણવાડી છે એ ચાલે છે આદિવાસી સમાજના બાળકો ભણે છે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ચાહે ભાડાનું છે ચાહે સરકારે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે પરંતુ ગરીબ લોકોના બાળકો આંગણવાડીની અંદર સો ભણે છે મહત્વનું રાજ્યની અંદર ચાર હજાર બસો ને અઠ્યાસી આંગણવાડી આવનારા વર્ષની અંદર તૈયાર થાય એવા પ્રકારનું રાજ્ય વધારે ઉદ્યોગ ગૃહો અને એમની પાસે રહેલી તોતિંક રકમ સીએસઆર ફંડની અને ગુજરાતની અંદર બનાસ ડેરી દૂધસાગર ડેરી મહેસાણા અને ચરોતરની અમૂલ ડેરી આટલું હોવા છતાં સામાડે ગુજરાતમાં સો માંથી ચાલીસ બાળકો કુપોષિત છે સામાડે ફક્ત બે વર્ષમાં પાંચ લાખ ચાલીસ હજાર બાળકો કુપોષિત જોવા મળ્યો આનો રાજ્યની સરકાર કોઈ જવાબ આપવા માંગતી નથી આપના માધ્યમથી પણ સરકારને ચેલેન્જ કરું છું કે સત્યાવીસ તારીખે વિધાનસભાનું સત્ર પતે ત્યાં સુધીમાં સરકારે ગુજરાતની જનતા સમક્ષ નક્કર બાહેતરી આપવી જોઈએ કે આવતા ત્રણસો દિવસમાં આપણા ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત નહીં બચે કુપોષિત બાળકોનો સવાલ છે જરૂર ચિંતા ઉભજાવે એવો વિષય છે પરંતુ મારે કહેવું જોઈએ કે જે પ્રકારે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે ઓગણીસ વીસ આવ્યો તો એના કરતા હાલની સ્થિતિએ જાન્યુઆરી બે હજાર પચીસ ની સ્થિતિ જે આપણું પોષણ ટ્રેકર છે રાજ્ય સરકારનું એના દ્વારા જો એને ટ્રેકિંગ કરીને જોઈએ તો જે ઓગણચાલીસ ટકા કુપોષિત બાળકો હતા એમાંથી આજે સુધારો થયો છે બાળકો આજે કુપોષિત છે અતિ કુપોષિત જેને અતિ ઓછા વજનવાળા છે અને કહેવું જોઈએ મારે કે રાજ્ય સરકારના અનેક પ્રયાસો અનેક યોજનાઓને આધારે ઓગણીસ ટકાનો નોંધપાત્ર વધારો એ દેશની અંદર ગુજરાત કરી શક્યું